નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ ભટ્ટ વિવેક છે. આજે આપણે યુનિટ 3 સામાજિક વિજ્ઞાન ધોરણ 8માં ભારતમાં રાષ્ટ્રવાદમાં આગળ ચર્ચા કરીશું. તો આજનો મુદ્દો છે હિન્દી રાષ્ટ્રીય મહાસભા, ઇન્ડિયન નેશનલ કોંગ્રેસની સ્થાપના. તો કે હિન્દી રાષ્ટ્રીય મહાસભાની સ્થાપનામાં ઉપરના પરિબળો તથા કેટલીક પ્રાદેશિક સંસ્થાઓનો પણ ફાળો હતો. જેમ કે ઉપરના પરિબળો એટલે કે આપણે જે ગઈકાલના પરિબળો જોયા ને એ બધા પરિબળો અને કેટલીક મહાસભા અને કેટલીક જે પ્રાદેશિક સંસ્થાઓ હતો એનો ફાળો હતો. આ સંસ્થાઓએ રાષ્ટ્રીય મહાસભાની સ્થાપનાની ભૂમિકા તૈયાર કરી, જેમાં સર એલન ઓક્ટેવિયન હ્યુમ, એઓ હ્યુમ નામના નિવૃત્ત અંગ્રેજ અધિકારીને ખાતરી થઈ ચૂકી હતી કે બ્રિટિશ સામ્રાજ્ય ઉપરથી દેખાય એટલું સલામત નથી. એટલે કે જે નિવૃત્ત અંગ્રેજ અધિકારી હતા ને એને એમ હતું કે બ્રિટિશ સામ્રાજ્ય ઉપર હવે કેટલીક પ્રકારની સમસ્યા ઉત્પન્ન થશે. એટલે તે જે ઉપરથી દેખાય છે, આપણે જે જોઈએ છીએ કે આપણા હાથમાં સત્તા છે, એ હવે પહેલાં જેવી એની ઉપર પકડ નથી. તો કે બ્રિટિશ સામ્રાજ્ય ઉપરથી દેખાય એટલું સલામત નથી. તેઓ માનતા કે જનતામાં ફેલાયેલ અસંતોષને ઘટાડવામાં નહીં આવે તો 1857ના સ્વાતંત્ર્ય સંગ્રામ જેવી ઘટના ફરીથી પણ બને. એટલે કે 1857માં જે સ્વાતંત્ર્ય સંગ્રામ થયો હતો ને જે પ્રશ્નો ઉત્પન્ન થયા હતા એવા પ્રશ્નો હજી ઉત્પન્ન થશે જો જનતામાં ફેલાયેલ જે અસંતોષ છે એને ઘટાડવામાં નહીં આવે તો. આ જન આક્રોશ રોકવા તેમણે બંધારણીય સંસ્થા સ્થાપવાનું વિચાર્યું. તત્કાલીન વાઇસરોય ડફરીનને સમજાવ્યા. નિવૃત્ત અધિકારી વિચારને વાઇસરોયનો પણ ટેકો મળ્યો. એટલે કે આ જન આક્રોશ રોકવા માટે તેમણે બંધારણીય સંસ્થા સ્થાપી, એનો વિચાર આવ્યો, એ સંસ્થા સ્થાપવાનું વિચાર્યું અને વાઇસરોય જે હતા એ વખતના તત્કાલીન, એ ડફરીનને સમજાવ્યા કે આપણે આપણા સત્તાને પકડ મજબૂત કરવા માટે કંઈક કરવું પડશે. તો નિવૃત્ત અધિકારી ના વિચારને વાઇસરોયનો પણ ટેકો મળ્યો. એઓ હ્યુમના પ્રયત્નોથી ડિસેમ્બર 1885માં હિન્દી રાષ્ટ્રીય મહાસભાની સ્થાપના કરવામાં આવી. મુંબઈની ગોકુળદાસ તેજપાલ સંસ્કૃત પાઠશાળામાં 28મી ડિસેમ્બર 1885ના રોજ વ્યોમેશચંદ્ર બેનર્જીના પ્રમુખ પદે તેનું પ્રથમ અધિવેશન મળ્યું. તેમાં ભારતના જુદા જુદા પ્રદેશોમાંથી 72 પ્રતિનિધિઓએ હાજરી આપી હતી. તેમાં દાદાભાઈ નવરોજી, ગોપાલકૃષ્ણ ગોખલે, ફિરોઝ શાહ મહેતા, બદરુદ્દીન તૈયબજી, કેટી તેલંગ, દિનશા વાછા, વગેરે મુખ્ય આગેવાનો હતા. દેશની અનેક સમસ્યાઓ પર ચર્ચા વિચારણા થઈ. એટલે કે એઓ હ્યુમ હતા, એના પ્રયત્નોથી 1885માં રાષ્ટ્રીય મહાસભાની સ્થાપના થઈ અને તેમાં કેટલાક જે હિન્દુસ્તાની એટલે કે ભારતીય જે પ્રતિનિધિઓ હતા એ પણ હાજર રહ્યા હતા, જેટલા કે 72 જેટલા પ્રતિનિધિઓ હતા. જેમાં મુખ્ય તરીકે જોઈએ તો કે કેટી તલંગ, દિનશા વાચ્છા, દાદાભાઈ નવરોજી વગેરે જેવા મહાઅનુભવીઓ પણ હાજર રહ્યા હતા. તો આજે આપણે આ લેક્ચરમાં આપણે હિન્દી રાષ્ટ્રીય મહાસભા, ઇન્ડિયન નેશનલ કોંગ્રેસની સ્થાપનાની ચર્ચા કરી. હવે આપણે આગળના લેક્ચરમાં ચર્ચા કરીશું. આભાર.